નવરાત્રી મહોત્સવને લઈ સુરત શહેરમાં પોલીસ કમિશનર સિંહ ગેહલોત એક્શનમાં આવ્યા છે આ વખતે સુરતમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે સુરત શહેરમાં નવરાત્રી મહોત્સવને લઈને સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરવામાં આવી છે દરેક મોટા અગરવાડ ડોમનું મોનિટરિંગ સુરત પોલીસ કમિશનર કચેરીના કંટ્રોલ ખાતેથી કરાશે શહેરમાં દસ જેટલા પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે નવરાત્રીને લઈને સુરત પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે લોકો શાંતિથી નવરાત્રીમાં ગરબા રમી શકે તે માટે પોલીસે બંદોબસ્ત ગોઠવવાની શરૂ કરી છે આ માટે પોલીસ કમિશનર અનુપમ ઉચ્ચ અધિકારીઓ સાથે મીટિંગ પણ કરી છે જેમાં કોન્સ્ટેબલ સુધીના અધિકારીઓ ગ્રાઉન્ડ પર રહેશે નવરાત્રીના બંદોબસ્ત માટે ખાસ કંટ્રોલ રૂમ પણ બનાવાયો છે જેથી કોઈ પણ જગ્યાએ ભીડ એકઠી થાય તો તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી શકે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ના નેતૃત્વ હેઠળ નવરાત્રી અને દસરા મહોત્સવ માટે પણ ખાસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે શહેરના અલગ અલગ વિસ્તારોમાં વોચ ટાવર અને સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે જેથી પોલીસની નજર દરેક એરિયા પર રહી શકે ખાસ કરીને મહિલાઓની સુરક્ષા માટે સર્વેલન્સ સ્ટાફ તરીકે મહિલા પોલીસની પિસ્તાળીસ સી ટીમ પણ તૈનાત હશે જેઓ ગરબાના ટ્રેડિશનલ ડ્રેસમાં હશે અને બોડી બોર્ન કેમેરા સાથે પેટ્રોલિંગ કરશે આ કેમેરા લાઈવ કનેક્ટ રહેશે જેથી તાત્કાલિક કાર્યવાહી શક્ય બને ભીડને કંટ્રોલ કરવા માટે ખાસ ટીમો બનાવવામાં આવી છે વાહન ચાલકોને ફૂલ સ્પીડમાં વાહન ચલાવવાની અપીલ પણ કરવામાં આવી છે આયોજકો પાસ બનાવે તેમાં ડુપ્લિકેશન ન થાય તે માટે કડક કાર્યવાહી કરવાની રહેશે અવાવરૂ સ્થળે ખાસ લાઇટિંગ અને નાકાબંધની વ્યવસ્થા કરવામાં આવી છે આ ઉપરાંત શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં કુલ ચૌદ ટીમો પણ તૈનાત કરવામાં આવી છે તેમજ ગરબા આયોજકોના બાઉન્સરોની એજન્સી સાથે પણ મીટીંગ કરવામાં આવી છે તેઓની કોઈ સમસ્યા હોય તો તાત્કાલિક સ્થળ પર હાજર પોલીસને જાણ કરવાની રહેશે કાયદો કોઈ હાથમાં લેવાનો નથી તેની માટે પોલીસ હાજર રહેશે તો તાત્કાલિક કડક કાર્યવાહી થશે નવરાત્રી દરમિયાન સુરતમાં ભારે સંખ્યામાં લોકો આવે છે તેથી કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે પોલીસના દરેક વિભાગને મેદાનમાં તૈનાત કરાયા છે કોઈ પણ પ્રકારની અરાજકતા સહન કરવામાં નહીં આવે તેવી તૈયારીઓ જોવા મળી રહી છે બાવીસ સપ્ટેમ્બરના રોજથી આપણા નવરાત્રિના શુભ પર્વ સ્ટાર્ટ થવા જઈ રહ્યા છે ત્યારે એના તૈયારીના ભાગરૂપે ઘણા દિવસોથી જેટલા આપણા ગરબાના આયોજકો છે એના સાથે સંકલન કરવામાં આવતા હતા આજે એક તમામ અધિકારીઓના મિટિંગ તમામ જો ગરબા સંચાલકોની મિટિંગ એસએમસીના અધિકારીઓના મિટિંગ ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ આર એન્ડ બધા અધિકારીઓ સાથે એક જો કમ્બાઇન્ડ સંકલન મીટિંગ રાખવામાં આવી હતી આમાં મુખ્ય પર્પસ એવું છે કે જ્યારે મોટા ગરબા અહીંયા થાય છે જો એ જેની સંખ્યા જો કોમર્શિયલ ગરબા તરીકે એને ઓળખીએ છીએ જેના હજારો સંખ્યામાં લોકો રહે છે લગભગ પંદર જેટલા ગરબા આપણા કોમર્શિયલ ગરબા થાય છે અને આ સિવાય બીજા જે બીજા ટોટલ શહેરમાં જો શેરી ગરબાઓ છે આપણા અલગ અલગ જગ્યાએ શેરી હોય કે સોસાયટીમાં હોય જે હજારો સંખ્યામાં લોકો રહેતા હોય એવા કુલ મળાઈને લગભગ જો નવસો જેટલા બીજા ગરબાના આયોજન સુરત શહેરમાં થાય છે જો અને જો કોમર્શિયલ સિવાય પણ ઘણા બધા ગરબા છે જે મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે લેકિન આ બિના ટિકટના હોય છે આ તમામ ગરબાઓનો સમાવેશ કરીએ તો ખબર એક હજારના આસપાસ અમારા ગરબાના આયોજન સુરત શહેરમાં કરવામાં આવે છે તો આજે જો સંકલનના મિટિંગ થઈ એમાં સમયસર પબ્લિકના સુરક્ષાના ધ્યાનમાં રાખતા અને સાથોસાથ ગરબામાં શક્તિના આરાધના વખતે જો ભાગરૂપે જો ગરબાના આયોજન થાય છે આમાં અમારા જો સુરતવાસીઓને કોઈ પણ પ્રકારના કોઈ તકલીફો નહીં પડે એના ખૂબ કેવી રીતે સહજતા સાથે આ લોકોનો અવર જવર થાય ગરબાના જગ્યા ઉપર ઢોમના અંદર જોઈએ ત્યાં પણ કોઈ કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને આ તમામ પ્રકારના સંકલનના આજે ચર્ચા કરવામાં આવી અને આયોજકોને સૂચના આપવામાં આવી જો ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા હાજર હતા ઇલેક્ટ્રિકલના હાજર હતા અને જો આર એન બીના સ્ટ્રકચરના મૅકેનિકલના આ લોકો બી આ લોકોને સમજ પાડી કે શું શું આપના તકેદારી રાખવાની જરૂરત છે ટ્રાફિકના અમારા જો ટીમ છે ટ્રાફિકના અધિકારીઓ પર જો બી ટ્રાફિકના પ્રશ્નો હતા એના બી ચર્ચા કરી આ પૂરો સમગ્ર જો પૂરા અમારા નવરાત્રિના જો એ ગરબાના અને દશેરા એના પૂરા તહેવાર ખૂબ સારી રીતે થાય એના માટે પૂરા શહેરમાં અમે લોકોના લગભગ જો દસ હજાર જેટલા પોલીસ હોમગાર્ડ ટીઆરબીના જવાનો ખડે પગે રહેશે જો એમ અમારી નાઇટમાં પૂરી અલગ સ્કીમ અમે લોકો બના બનાવવામાં આવી છે જો જેટલા બી અલગ અલગ વિસ્તારો છે જ્યારે ગરબા પતે જ લગભગ મોરલે એકસાથે સાથે ગરબાના કાર્યક્રમ પૂરા થતા હોય છે તો હજારો લાખોના સંખ્યામાં લોકો જો રોડ ઉપર રોડ મતલબ યુઝ કરે છે અને પછી ઘરે જવા માટે તો એના બી ધ્યાનમાં રાખીને અમારા નાકાબંધી પોઈન્ટ થઈ ગયા જોઈએ જ્યાં અમારા ચેક પોઈન્ટ રહેશે વાચ ટાવર રહેશે એની અમે લોકો વ્યવસ્થા કરી છે અને સાથોસાથ આ સમગ્ર જો ગરબાના ઇવેન્ટ જો છે એના સીસીટીવી કેમેરા ગત વર્ષના જેમ ગત વર્ષે સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા હતા જેના ફીડ સીધે અમારે કંટ્રોલ રૂમમાં આવતા હતા અને કંટ્રોલના સ્ટાફ દ્વારા આ ગરબાઓ ઉપર જો ધ્યાન રાખવામાં આવતા હતા ખાસ કરીને કોઈ વધારે ભીડ ભેગી થઈ ગઈ હોય યા બીજા ત્યાં આ વ્યવસ્થા કોઈ સર્જાય નહીં જરૂરત હોય તો અમે પોલીસના ગાઈડન્સ અહીંયા કંટ્રોલ રૂમથી મળે સાથોસાથ આયોજકોને આપણા ગાઈડન્સ મળે એની વ્યવસ્થા બી અમે આ વખતે પણ કરવાના છીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જે રીતે આપણે ગણપતિજી મેં અમે એ લોકો કર્યા કે ભીડને કંટ્રોલ કરવા માટે ગયા વર્ષ બી નવરાત્રીમાં કરા કર્યા તો આ વખતે બી તમામ નવરાત્રિના મોટા જો ગરબાના વિનો છે એના ઉપર અમે કરીએ છીએ જેનાથી અમે ખ્યાલ આવશે કે કેના કઈ ગરબાના સ્થળને કેટલી કેપેસિટી છે અને કેટલા માણસો ત્યાં છેરવે જેથી ગયા વર્ષે આપણા જી નાઇન વગેરેનું એક્ઝામ્પલ આપણે આપવા માગું છું ત્યાં વધુ ગીરદી હોવાના કારણે અહીંયાથી જ જો સૂચનાઓ ગઈ અને પછી જો ભીડ અટકાવવામાં આવી જોઈએ કારણ કે અંદર વધારે જો ભીડ નહીં થઈ જાય આ પ્રકારની વ્યવસ્થા અમે લોકો કરી છે જોઈએ અને જેટલા બી અધિકારીઓ છે તમામ ડીસીપીઝ અને પીઆઈ એસીપી બધા સંકલન આ બધા અલગ અલગ ગરબાના આયોજકો સાથે કરી રહ્યા છે જોઈએ અને આવનાર દિવસોમાં ખૂબ સરસ રીતે ગરબા થાય બહેનોના કોઈ પણ પ્રકારને તકલીફ નહીં પડે એના માટે જો અમારી સી ટીમ છે ફોર્ટી ફાઈવ જેટલા અમારી સી ટીમના અમે લોકો જો અહીંયા છે શહેરમાં એના ગરબાના વિનોજમાં આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં આ લોકો બી ત્યાં ગરબા કરતા રહેશે ફરતા રહેશે જોતા રહેશે કે કોઈ બહેનોને સાથે કોઈ છેડતીને કોઈ બનાવ નહીં બને જોઈએ જેટલા બી અવારું જગ્યાઓ છે અવારું જગ્યાને સાફ સફાઈ કરવાના લાઇટિંગ કરવાની વ્યવસ્થા બી અમે લોકલ પોલીસ અને કોર્પોરેશન સાથે જો અમે કરી રહ્યા છીએ જો એ અને સાથોસાથ જેટલા બી લોકો છે જ્યારે ગરબા પૂર્ણ થાય છે લોકો ઘરે જતા રહે છે તો ઝડપથી વાહન નહીં ચલાવે એના માટે બી ટ્રાફિક પોલીસ તરફ જો વ્યવસ્થા કરવામાં આવી છે લોકો ધીમે ધીમે ઘર જાય ન કે એક સાથે સ્પીડમાં ઘરે જાય એના માટે વ્યવસ્થા કરવામાં આવી છે સમગ્ર જો એ ગરબાના આયોજકો બી સૂચના આપવામાં આવી છે કે એના કોઈ પણ પ્રકારથી જ્યારે તકલીફ કોઈ પડે તો સીધા પહેલે પોલીસને કોન્ટેક્ટ કરે જોઈએ જેથી પોલીસને જો અમારી ટીમો રહેશે આ પ્રોબ્લેમનો સોલ્વ કરી શકે ચાહે બાઉન્સરના પ્રશ્નો હોય ચાહે જ્યારે ફિસ્કિંગ કરવામાં આવતા હોય એના માટેના પ્રશ્નો હોય એના વહેનોના અલગ પૂરા ફિસ્કિંગના હોવા જોઈએ જેન્ટ્સના અલગ હોવા જોઈએ અને એવું પણ અમે લોકો જોયા છીએ કે જેટલા બી આયોજકો છે એના બી જો પાસેસ બનાવે છે એના બી ફોર્જરી કરવામાં આવે છે ક્યારે ક્યારેક કોઈ સ્કેન કરે છે એ સ્કેન કરીને ડુપ્લિકેટ બનાવીને જતા હોય છે તો એવા બી ધ્યાનમાં આવે તો સાયબર ક્રાઇમને પૂરી ટીમના બી સંકલન આજે કરાવવામાં આવેલા છે કુજ બીઓ તાત્કાલિક સાયબર ટીમને બતાવે જેથી અમે લોકો એમાં એના આ લોકોને સમયસર પકડી શકીએ કે કોઈ જો ડુપ્લિકેટ પાસ વગેરે બનાવીને અંદર જઈને વધારે ગીરદી નહીં કરે છે તો સમગ્ર વ્યવસ્થા અમે લોકો કરી લીધા છે અને અમે વિશ્વાસ છે કે અમારા જે રીતે અમે ગણપતિજીના તહેવારો પૂરા થયા આ જ રીતે જો લોકોને સહકારથી આ નવરાત્રિના દશરાના તહેવાર ખૂબ સારી રીતે આપણા સુરત શહેરમાં પૂર્ણ થશે